હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ ગુજરાત પોલીસ ભરતી માટે GCERT series ચાલુ કરી છે. એમાં આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે પહેલાં બે પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો ખૂબ જ મહત્ત્વના છે. જો તમે તે પ્રશ્નો ના જોયે તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનના આજે ત્રીજા પાઠના મોસ્ટ આઈએમપી પાંત્રીસ પ્રશ્નો જોવાના છીએ. દોસ્તો, આ પાઠનું નામ છે ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. દોસ્તો, આ પાંત્રીસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈ નાખશો એટલે આપણે ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના ત્રીજા પાઠના બધા જ, એટલે કે ઓલમોસ્ટ બધા જ મહત્વના પ્રશ્નો આપણે જોઈ નાખશું. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક વિધાનવાળો સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે મારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છીએ, એટલે મારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ આઠ સામાજિક વિજ્ઞાનના ત્રીજા પાઠના મોસ્ટ આઈએમપી પાંત્રીસ પ્રશ્નો. પ્રશ્ન એક, દ્વારકા અને ઓખા મંડળ વિસ્તારમાં અંગ્રેજોનો પ્રતિકાર કોણે કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જોધાભા અને મૂળુ માણેકે. દ્વારકા અને ઓખા મંડળ વિસ્તારમાં અંગ્રેજોનો પ્રતિકાર જોધાભા અને મૂળુ માણેકે કર્યો હતો. દોસ્તો, આજે આપણે પાંત્રીસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છીએ ને એમાં પાંત્રીસમાંથી ઓલમોસ્ટ પ્રશ્નો પૂછાઈ ગયેલા છે એકાદી એકાદી, એટલે કે કોઈક ને કોઈ એક્ઝામમાં, એટલે કે જીપીએસસીમાં પણ પૂછાયેલા છે, નાની એવા પટ્ટાવાળાની એક્ઝામમાં પણ પૂછાયેલા છે. એટલે કે અત્યાર સુધીની જેટલી એક્ઝામ થઈ છે તેમાં અલગ અલગ એક્ઝામમાં આ પાઠના પ્રશ્નોમાંથી પૂછાયેલા છે. આમાંથી એકાદ બે જેવા પ્રશ્ન છે કે નથી પૂછાણા તે પણ આપણે લઈ લીધા છે. એટલે તમારા માટે આ બધા જ પ્રશ્નો ખૂબ જ આઈએમપી છે, એટલે ખાસ એકવાર નજર નાખી જ લેજો. તો ચાલો દોસ્તો, જોઈએ આગળ પ્રશ્ન. પ્રશ્ન બે, અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત કોના દ્વારા થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બંગાળની બરાકપુર છાવણીના સિપાહીઓ દ્વારા. અઢારસો સત્તાવનના સંગ્રામની શરૂઆત બંગાળની બરાકપુર છાવણીના સિપાહીઓ દ્વારા થઈ હતી. પ્રશ્ન ત્રણ, ભારતીય સૈનિકોએ શા માટે એનફિલ્ડ રાઇફલના કારતૂસ વાપરવાનો ઇનકાર કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, કારતૂસને મોં વડે તોડવાથી સૈનિકોનો ધર્મભ્રષ્ટ થાય તેમ હતો. સૈનિકો એટલે કે ભારતીય સૈનિકો એનફિલ્ડ રાઇફલના કારતૂસો વાપરવાનો ઇનકાર કર્યો હતો, શેના માટે? તો મોં વડે તોડવાથી સૈનિકોનો ધર્મભ્રષ્ટ થાય એમ હતો એટલા માટે. પ્રશ્ન ચાર, કયા સમય સુધીમાં અંગ્રેજોએ સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં. ખાસ યાદ રાખજો દોસ્તો, ઈસવીસન અઢારસો અઢાર સુધીમાં અંગ્રેજોએ સંપૂર્ણ ભારત પર પોતાની રાજકીય સત્તા સ્થાપી દીધી હતી. પ્રશ્ન પાંચ, અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કારણ શું બન્યું?
તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, બ્રિટિશરો દ્વારા ભારતીયોનું શોષણ. અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કારણ બ્રિટિશરો દ્વારા ભારતનું શોષણ હતું. પ્રશ્ન છ, પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં. પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં થયું હતું. પ્રશ્ન સાત, કાલપી અને ગ્વાલિયર જેવા સ્થળોએ અંગ્રેજો વિરુદ્ધ નેતૃત્વ કોણે લીધું હતું? તો દોસ્તો, આ પણ યાદ રાખજો, આનો આન્સર આવશે ઓપ્શન સી, રાણી લક્ષ્મીબાઈએ. કાલપી અને ગ્વાલિયર જેવા સ્થળોએ અંગ્રેજો વિરુદ્ધનું નેતૃત્વ રાણી લક્ષ્મીબાઈએ લીધું હતું. પ્રશ્ન આઠ, અંગ્રેજોના કયા સેનાપતિઓને કારણે ભારતમાં ફરી એક વખત બ્રિટિશરોનું સામ્રાજ્ય સ્થપાયું? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન સી, જનરલ કેમ્પબેલ અને યુરોજ. અંગ્રેજોના એટલે કે અંગ્રેજોના જનરલ કેમ્પબેલ અને યુરોજ સેનાપતિઓના કારણે ભારતમાં ફરી એક વખત બ્રિટિશરોનું સામ્રાજ્ય સ્થપાયું હતું. પ્રશ્ન નવ, ભારતીય સૈનિકો પર બ્રિટિશરોએ કેવા પ્રતિબંધો ફરમાવ્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, પાઘડી બાંધવા પર, તિલક કરવા પર અને દાઢી રાખવા પર. ભારતીય સૈનિકો પર બ્રિટિશરોએ પાઘડી બાંધવા પર, તિલક કરવા અને દાઢી રાખવા પર પ્રતિબંધો ફરમાવ્યા હતા. પ્રશ્ન દસ, અઢારસો સત્તાવનના સંગ્રામની ખરી શરૂઆત ક્યારથી થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મેરઠથી. અઢારસો સત્તાવનના સંગ્રામની ખરી શરૂઆત મેરઠથી થઈ હતી. પ્રશ્ન અગિયાર, અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર કયું બન્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, દિલ્હી. અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય કેન્દ્ર દિલ્હી બન્યું હતું. પ્રશ્ન બાર, અઢારસો સત્તાવનના સંગ્રામમાં લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ કોણે લીધું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બેગમ હઝરત મહલે. અઢારસો સત્તાવનના સંગ્રામમાં લખનૌનું સંગ્રામનું એટલે કે લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ બેગમ હઝરત મહલે લીધું હતું. પ્રશ્ન તેર, પટ્ટાભી સીતારામૈયાનો મત અઢારસો સત્તાવનના બળવા વિશે શું હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ તેમને ગણાવતા હતા. પટ્ટાભી સીતારામૈયાનો મત અઢારસો સત્તાવનના બળવા વિશે એમને ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવતા હતા. પ્રશ્ન ચૌદ, ગુજરાતમાં કોણે વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું? તો મારા ખ્યાલથી તમને ખ્યાલ જ હશે, અને આન્સર આવશે ઓપ્શન સી, ગરબડદાસ મુખીએ. ગુજરાતમાં ગરબડદાસ મુખીએ વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું. પ્રશ્ન પંદર, ભારતીય સૈનિકોને સેનામાં જોડવા બદલ કઈ બાહેધરી આપવી પડતી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દરિયા પાર જવાની. ભારતીય સૈનિકોને સેનામાં જોડવા બદલ દરિયા પાર જવાની બાહેધરી અલગ આપવી પડતી હતી. પ્રશ્ન સોળ, અંગ્રેજો દ્વારા લાદવામાં આવેલ એનફિલ્ડ રાઇફલને કઈ રીતે વાપરવી પડતી હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, રાઇફલના કારતૂસના ઉપરના ભાગે આવેલી કેમ્પને દાંત વડે તોડવી પડતી હતી. દોસ્તો, યાદ રાખજો, આવા પણ પ્રશ્ન એટલે કે વિધાનમાં પ્રશ્ન પૂછાતા હોય છે. અને જે આ કેમ્પ છે ને ત્યાં ડુક્કર અથવા તો ગાયની ચરબી લાગેલી હતી તેવી અફવા ફેલાણી હતી. પ્રશ્ન સત્તર, ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલીના મતે અઢારસો સત્તાવનના સંગ્રામનું સ્વરૂપ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, રાજકીય અને ધાર્મિક બળવો. ઇંગ્લેન્ડના રાજપુરુષ ડિઝરાયલીના મતે અઢારસો સત્તાવનના સંગ્રામનું સ્વરૂપ રાજકીય અને ધાર્મિક બળવો હતો. પ્રશ્ન અઢાર, ડૉક્ટર સેન અઢારસો સત્તાવનના બળવાને શેની ઉપમા આપે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સ્વાતંત્ર્ય સંગ્રામની. ડૉક્ટર સેન અઢારસો સત્તાવનના બળવાને સ્વાતંત્ર્ય સંગ્રામની ઉપમા આપે છે. પ્રશ્ન ઓગણીસ, શીખો અને ગોરખાઓએ સંગ્રામમાં શું ભાગ ભજવ્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, તેઓ અંગ્રેજોના પક્ષે રહીને લડ્યા હતા. શીખો અને ગોરખાઓ સંગ્રામમાં તેઓ અંગ્રેજોના પક્ષે રહીને લડ્યા હતા, તે ભાગ ભજવ્યો હતો. પ્રશ્ન વીસ, અંગ્રેજોએ ભારતમાં અંગ્રેજોએ ભારતમાં ધર્મને લગતો શું કાયદો એટલે કે કયો કાયદો પસાર કર્યો હતો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જે ખ્રિસ્તી ધર્મ અપનાવે તેને પૈતૃક મિલકતમાં હિસ્સો મળી શકે છે. અંગ્રેજોએ ભારતમાં ધર્મ ધર્મને લગતો કાયદો બનાવ્યો હતો. કેવો હતો કે જેમાં એ કાયદામાં એવું લખ્યું હતું કે જે ખ્રિસ્તી ધર્મ અપનાવશે તેને પૈતૃક મિલકતમાં હિસ્સો મળશે, તેવો કાયદો પસાર કર્યો હતો. પ્રશ્ન એકવીસ, બિહાર તરફથી કોણ સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, જાગીરદાર કુંવરસિંહ. બિહાર તરફથી જાગીરદાર કુંવરસિંહ સંગ્રામ એટલે કે સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યા હતા. પ્રશ્ન બાવીસ, અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ શું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ચરબીવાળા કારતૂસ. અઢારસો સત્તાવનના સંગ્રામનું તાત્કાલિક કારણ ચરબીવાળા કારતૂસ હતા. પ્રશ્ન ત્રેવીસ, કયા યુદ્ધ પછીથી બ્રિટિશરોએ ભારતમાં સત્તા સ્થાપવાની શરૂઆત કરી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન એ, પ્લાસીના યુદ્ધ પછી. દોસ્તો, પ્લાસીના યુદ્ધ પછીથી બ્રિટિશરોએ ભારતમાં સત્તા સ્થાપવાની શરૂઆત કરી દીધી હતી. પ્રશ્ન ચોવીસ, બ્રિટિશરોએ કયા વિગ્રહ કરી ટીપુ સુલતાનનું સામ્રાજ્ય સમાપ્ત કર્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મૈસૂર વિગ્રહ. બ્રિટિશરોએ મૈસૂર વિગ્રહ કરીને ટીપુ સુલતાનનું સામ્રાજ્ય સમાપ્ત કરી દીધું હતું. પ્રશ્ન પચીસ, અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ કોણ હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મંગલ પાંડે. દોસ્તો, ખાસ યાદ રાખજો, અઢારસો સત્તાવનના સંગ્રામના પ્રથમ શહીદ મંગલ પાંડે હતા. પ્રશ્ન છવ્વીસ, બરેલીમાં કોણે સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યું હતું? એટલે કે બરેલીમાં કોણ સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બહાદુર ખાન. બરેલીમાં બહાદુર ખાન નેતૃત્વ કરી રહ્યા હતા. પ્રશ્ન સત્યાવીસ, નાના સાહેબ પેશવા કયા સ્થળેથી સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યા હતા? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન એ, કાનપુરથી. નાના સાહેબ પેશવા કાનપુર સ્થળેથી સંગ્રામનું નેતૃત્વ કરી રહ્યા હતા. પ્રશ્ન અઠ્યાવીસ, એનફિલ્ડ રાઇફલને લઈને ભારતીય સૈનિકોમાં કઈ અફવા ફેલાઈ હતી? તો દોસ્તો, મેં તમને આગળ જણાવ્યું તેમ રાઇફલના કારતૂસની કેમ્પમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે તેવી અફવા ફેલાણી હતી. એનફિલ્ડ રાઇફલને લઈને ભારત ભારતીય સૈનિકોમાં રાઇફલના કારતૂસની કેમ્પમાં ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થાય છે તેવી અફવા ફેલાયેલી હતી. પ્રશ્ન ઓગણત્રીસ, અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય રાજકીય કારણ કયું હતું? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના. અઢારસો સત્તાવનના સંગ્રામનું મુખ્ય રાજકીય કારણ ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના હતી. પ્રશ્ન ત્રીસ, મહીસાગર જિલ્લાના કયા વિસ્તારના લોકોએ અંગ્રેજો સામે લડત ચલાવી હતી? તો દોસ્તો, ખાસ યાદ રાખજો, આના આન્સર આવશે ઓપ્શન બી, પાંડરવાડા. મહીસાગર જિલ્લાના પાંડરવાડા વિસ્તારના લોકોએ અંગ્રેજો સામે લડત ચલાવી હતી. પ્રશ્ન એકત્રીસ, ખાલસા નીતિ દ્વારા કોણે ઘણા બધા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ ડેલહાઉસીએ. દોસ્તો, ખાલસા નીતિ દ્વારા ડેલહાઉસીએ ઘણા બધા રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દીધા હતા. પ્રશ્ન બત્રીસ, અઢારસો સત્તાવનના બળવાને વિનાયક સાવરકર કઈ રીતે ગણાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવે છે. અઢારસો સત્તાવનના બળવાને વિનાયક સાવરકર ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવે છે. દોસ્તો, આપણે આગળ પ્રશ્ન જોયો હતો તેરમો કે પટ્ટાભી સીતારમૈયાનો મત હતો ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામનો, એટલે કે તેમનો તે મત હતો. આગળ આપણો પ્રશ્ન જોયો હતો. પ્રશ્ન તેત્રીસ, પટિયાલા, વડોદરા, ભોપાલ વગેરે રાજ્યોની સંગ્રામમાં શું સ્થિતિ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, તે લોકોએ અંગ્રેજોને સહકાર આપ્યો હતો. પટિયાલા, વડોદરા, ભોપાલ વગેરે રાજ્યોની સંગ્રામમાં સ્થિતિ તે લોકોએ અંગ્રેજોમાં એટલે કે અંગ્રેજોને સહકાર આપ્યો હતો. પ્રશ્ન ચોત્રીસ, ભારતીય સૈનિકોએ દિલ્હી જીતીને કોણે ભારતના શહેનશાહ જાહેર કર્યા હતા? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, બહાદુર શાહ બીજાને. ભારતીય સૈનિકોએ દિલ્હી જીતીને ભારતના શહેનશાહ બહાદુર શાહ બીજાને જાહેર કર્યા હતા. પ્રશ્ન પાંત્રીસ, અંગ્રેજ અધિકારી મેજર યુસન અને લેફ્ટનન્ટ બઘને કોણે માર્યા હતા? તો દોસ્તો, યાદ રાખજો, અને આન્સર આવશે ઓપ્શન ડી, મંગલ પાંડે. અંગ્રેજ અધિકારી મેજર યુસેન અને લેફ્ટનન્ટ બગને મંગલ પાંડે માર્યા હતા. દોસ્તો, આજના આપણે ત્રીજા પાઠના મોસ્ટ આઈએમપી પાંત્રીસ પ્રશ્નો પૂરા કરીએ છીએ. હવે આ પાંત્રીસ પ્રશ્નોમાંથી એક તમને વિધાનવાળો સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. કેમ કે દોસ્તો, આપણે જે પાંત્રીસ પ્રશ્નો જોયા તેમાંથી જ આ સ્ટાર પ્રશ્ન બનાવવામાં આવ્યો છે, એટલે આનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો રહેશે. આનો રાઈટ આન્સર તમને નેક્સ્ટ વિડીયોમાં એટલે કે ચોથા પાઠના પ્રશ્નોમાં તમને મળી જશે. તો દોસ્તો, સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ જોડ અયોગ્ય છે? તો દોસ્તો, તમને પાંચ જોડ આપી છે, પાંચ જોડમાંથી તમારે અયોગ્ય જોડ જણાવવાની છે. તો પહેલી જોડ છે, લખનૌમાં સંગ્રામનું નેતૃત્વ બેગમ હજરત મહેલે લીધું હતું. બીજું છે, કાયલી અને ગ્વાલિયરમાં રાણી લક્ષ્મીબાઈએ નેતૃત્વ લીધું હતું. બિહારમાં નેતૃત્વ જાગીરદાર કુંવરસિંહે લીધું હતું. બરેલીમાં નેતૃત્વ બહાદુર ખાને લીધું હતું અને કાનપુરમાં નાના સાહેબ પેશવાએ નેતૃત્વ લીધું હતું. તો દોસ્તો, થોડુંક દોસ્તો આમાં ટાઈપિંગ એરર છે કે થોડીક મિસ્ટેક છે, પણ તમને ખ્યાલ આવી જ ગયો છે પ્રશ્ન શું છે તે તમને ખબર પડી ગઈ. તો દોસ્તો, આનો ઓપ્શન છે ઓપ્શન એ પહેલું, બીજું, ત્રીજું, એટલે કે પહેલાં ત્રણ અયોગ્ય છે. ઓપ્શન બી બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, એટલે કે તે અયોગ્ય છે. અને ઓપ્શન સી પહેલું, ચોથું, પાંચમું એ અયોગ્ય છે. ઓપ્શન ડી આપેલ તમામ યોગ્ય છે. તો દોસ્તો, આનો રાઈટ આન્સર તમારા કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર તમને કાલના વિડીયોમાં કે ચોથા પાઠના પ્રશ્નોમાં તમને જણાવી દેવામાં આવશે. અને દોસ્તો, આપણે આગળના વીડિયો કે પાઠ બીજામાં તમને જે સ્ટાર પ્રશ્ન આપ્યો હતો તેનો અત્યારે આપણે રાઈટ આન્સર જોઈશું. તો દોસ્તો, તે પ્રશ્ન હતો, નીચેનામાંથી અસત્ય વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, આપણે આ બીજા પાઠના પ્રશ્ન જોયા ત્યારે તમને આ સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તેનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો હતો. તો દોસ્તો, અત્યારે ઓપ્શન તો વિધાન તો નથી વાંચતો, પણ તમને ડાયરેક્ટ જવાબ આપી દઉં છું. તો દોસ્તો, રાઈટ આન્સર આવશે ઓપ્શન સી, બીજું અને ત્રીજું વિધાન. એટલે કે બીજું અને ત્રીજું વિધાન અસત્ય છે, ખોટું છે. એટલે કે સાચા વિધાન આપણા કયા થયા? પહેલું, ચોથું અને પાંચમું વિધાન સાચા છે. તો દોસ્તો, બીજું અને ત્રીજું વિધાનના સાચા વિધાન આપણે જોઈ લેવી તો બ્રિટનની નજર બંગાળના શણ પર નહીં, રેશમ ઉત્પાદન હતી, કે રેશમના ઉત્પાદન પર હતી. બ્રિટનની નજર બંગાળના રેશમના ઉત્પાદન પર હતી. મહાલવાદી પદ્ધતિ લોર્ડ વિલિયમ દાખલ કરી હતી? તો દોસ્તો ના, મહાલવારી મહાલવારી પદ્ધતિ વોલ્ટ મેકેન્ઝીએ દાખલ કરી હતી. તો દોસ્તો, તમને રાઈટ આન્સર મળી ગયા છે. અને દોસ્તો, આજના સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. આનો રાઈટ આન્સર તમને ચોથા પાઠના એન્ડમાં મળી જશે. તો દોસ્તો, આવા જ પાઠ્યપુસ્તકના મહત્વના પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો અને દોસ્તો, થોડોક સપોર્ટ કરજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા દોસ્તોમાં શેર કરી દેજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.